નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
છોટાઉદેપુરના ફતેપુરા નંદઘર ખાતે ભૂલકાઓએ ભાવપૂર્વક શ્રીકૃષ્ણ જન્માષ્ટમી તહેવારની ઉજવણી કરી હતી. શ્રાવણ વદ આઠમના દિને વિશ્વભરમાં ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ ઉજવાતો હોય છે અને એ જ કાર્યક્રમને અનુસંધાને નંદઘર ખાતે ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો. બાલમંદિરના સુપરવાઇઝરશ્રીના માર્ગદર્શન હેઠળ સંચાલક શ્રીમતી મીનાબેન દ્વારા બાળકો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ભૂલકાઓને શ્રીકૃષ્ણ જન્મોત્સવના પ્રસંગને અનુરૂપ ગીતો અને ગરબા શીખવવામાં આવ્યા, જે બાદમાંના નૃત્યમાં ભક્તિભાવપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમ દરમિયાન કેટલીક રીતે કાનુડા અને રાધાજીનો રૂપ ધારણ કરીને બાળકોને રાસ રમતા જોઈને પ્રસંગના પાવનતા અને ઉલ્લાસને નિહાળવામાં આવ્યો. ભગવાન શ્રીકૃષ્ણના જન્મના અવસરને ઉજવવા માટે નંદઘરના નાનકડા ભૂલકાઓએ રાધા અને કાનુડા તરીકે સૌમ્યતાપૂર્વક ભાગ લીધો અને તેમના મીઠા ગીતો અને નૃત્ય સાથે આ પવિત્ર તહેવારને ઉજવ્યો. સંપાદન નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.